ડ્રાઈવર મરી ગયો. ડ્રાઈવર મરી ગયો.
માસી આવે છે, આવે આવે.
ફાટી જાય છે મારા. શું કરું?
એક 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 મિનિટ.
ओके, इसके पहले मतलब इसके जस्ट पहले गिर गया।
मैं तो मानता हूँ सर, ये जो गिरे है ना भाई, उसमें ब्रिज ब्रिज ब्रिज।
બાજુમાં બાજુમાં એક એક.
ઘટના है।
સર, ક્યાં ઘટના हुई?
જી, આજરોજ સવારે આઠ આઠ બજ કે દસ મિનિટ પર મારી ઉપર ફોન આવ્યો. આણંદ ગંભીરા, વડોદરા ગંભીરાથી પાદરા જવાનો જે બ્રિજ છે, આ બ્રિજ તૂટવાની ઇન્ફોર્મેશન મળી. તાત્કાલિક કલેક્ટર વડોદરા સાથે વાત કરી. કલેક્ટર વડોદરાની ટીમ ઓલરેડી સ્પોટ ઉપર જવા માટે નીકળી ગઈ હતી. તાત્કાલિક રેસ્ક્યુ કામ, જે પ્રશાસનની ફર્સ્ટ પ્રાયોરિટી આવી કોઈ પણ દુર્ઘટનામાં હોય છે, તે રેસ્ક્યુની કામગીરી વડોદરા પ્રશાસન તરફથી તાત્કાલિક શરૂ કરવી કરી દેવામાં આવી છે. જે આણંદથી જે બ્રિજ અહીંયા જે તૂટેલું છે, અહીંયા એક ટેન્કર લટકેલું છે, પણ આ ટેન્કરને અત્યારે હાલ સ્ટેબલ છે. નીચે પિયર આવેલું છે બ્રિજનો, તો અત્યારે આને અમે ફક્ત અટકેલું રહે અને નીચે નહીં પડે આ માટેની વ્યવસ્થાઓ કરી રહ્યા છીએ. નીચે વડોદરાની તમામ પ્રશાસન, પોલીસની ટીમ, ફાયરની ટીમ, સ્વિમર્સ આવેલા છે, ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન તરફથી મદદ મળી છે અને એનડીઆરએફની ટીમ પણ ત્યાં પહોંચી ગઈ છે અને મોટાભાગે રેસ્ક્યુની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે, પણ હજુ શોધખોળ ચાલુ છે. કોઈ અત્યાર સુધી જે માહિતી મળી છે વડોદરા તરફથી, દસ મિનિટ પહેલાંની માહિતી હતી કે બે ડેડ બોડીની જાણ થઈ છે, પણ કદાચ હજુ રેસ્ક્યુ ચાલુ છે, વધારે ડેડ બોડી પણ હોઈ શકે છે ત્રણથી ચાર.
સર, આ બ્રિજની ગુણવત્તા ઉપર અનેક સવાલો ઉઠી રહ્યા છે અને વહીવટી તંત્રની કામગીરી પર પણ સવાલો ઉઠી રહ્યા છે. જે પ્રકારે આ બ્રિજ જર્જરિત હોવા છતાં અહીંયાથી વાહનોને આવવા જવા માટે પરમિશન આપવામાં આવે.
અત્યારે પ્રશાસનનું ફર્સ્ટ પ્રાયોરિટી હોય છે રેસ્ક્યુ, અને જે જવાબદાર છે આ બધી જે આ વડોદરા જિલ્લામાં બ્રિજ પડે છે, વડોદરા જિલ્લા પ્રશાસન સાથે વાત થઈ છે, એ પણ જ્યાં અત્યારે ફર્સ્ટ પ્રાયોરિટી રેસ્ક્યુની છે, પણ ટૂંક સમયમાં તપાસ પણ કરશે અને જવાબદારો પણ નક્કી કરવામાં આવશે. આ જસ્ટ જ્યુરિસ્ડિક્શન બાબતે સ્પષ્ટતા માટે કે આ બ્રિજ જે છે આખો, આ મેન્ટેનન્સ વડોદરા આરએનબી તરફથી કરવામાં આવતી હોય છે અને અત્યારે પ્રશાસનની ફર્સ્ટ પ્રાયોરિટી રેસ્ક્યુ છે, રિલીફ વર્ક છે, તરત જ જે અફેક્ટ થયેલા છે. અમારી પ્રાયોરિટી છે કે આ બ્રિજથી જેટલું જેટલા વ્હીકલ્સની અવર જવર થતી હતી, હવે તાત્કાલિક આ માટે ઓલ્ટરનેટ ઇલાયદો રસ્તો પૂરું પાડવાનું, ફર્સ્ટ પ્રાયોરિટી અમારા માટે આ છે કે જે ટ્રાફિકમાં પણ લોકોને બીજી અગવડતા નહીં ઊભી થાય આ માટેની છે. અને વડોદરા પ્રશાસન મૃતકોમાં એક આણંદના રહેવાસી હોવાનું અત્યારે પ્રાથમિક રીતે.
સર, મૃતકોમાં કોઈ આણંદ?
કુલ કુલ મોત કેટલા છે?
કુલ મોત બેની માહિતી દસ મિનિટ પહેલાંની હતી. અત્યારે તમે આપ લોકો જ્યારે વાત કરવા કરી રહ્યા છો ત્યારે બેની જસ્ટ હમણાં બીજા બેની માહિતી આવી છે, પણ હજુ કન્ફર્મ નથી મારી કલેક્ટર વડોદરા જોડે વાત.
એટલે બેના મોત કન્ફર્મ થશે.
હા.
સર.
ગંભીરા બ્રિજ જે સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતને જોડતો, આણંદ અને પાદરાને જોડતો આ બ્રિજ આજે વચ્ચેનો એક ભાગ, એક સ્લેબ એ ધરાશયી થતા લગભગ પાંચેક જેટલા નાના મોટા સાધનો અંદર ખાબક્યા હોય એવી વિગતો પ્રથમ પ્રાપ્ત થઈ છે. ત્રણ જણના મૃત્યુ થયા છે, પાંચ જણને આપણે રેસ્ક્યુ કર્યા છે અને પાંચ છ જણા જે સારવાર કરી અને એમને રજા પણ આપી છે અને પાંચ છ સારવાર હેઠળ છે.
ઘટનાનું કારણ શું? કારણ કે લાંબા સમયથી જર્જરિત હતો એ પ્રકારની વાત છે. બે દિવસ પહેલા મુખ્યમંત્રીએ રિવ્યુ કર્યો, એમાં પણ કહેવાયું હતું કે બસો તેતાલીસ આ પ્રકારના નાના મોટા બ્રિજ છે, એને અમે ડાયવર્ઝન આપ્યું છે. તો આ એમાં હતો કે
આદરણીય મુખ્યમંત્રીશ્રીએ અત્યારે જ એમને સૂચના આપી છે કે તાત્કાલિક ત્યાં પહોંચી બ્રિજ એક્સપર્ટ, ટેકનિકલ એક્સપર્ટ ત્યાં પહોંચી જઈ અને કારણોની તપાસ, તેમજ આ બ્રિજ ઓગણીસો પંચ્યાસીમાં બન્યા પછી જ્યારે પણ જરૂર પડી ત્યારે મેન્ટેન કર્યો હતો, પરંતુ આ બનાવનું કારણ શું છે અને મુખ્યમંત્રીશ્રીએ એમના તબક્કે બસો બાર કરોડના ખર્ચે આ બ્રિજને મંજૂરી પણ આપી હતી નવો બનાવવા માટે. એની કામ પ્રગતિમાં હતી, ટેન્ડર એસ્ટિમેટ ડિઝાઇન હેઠળ હતા અને એ થતાં જ નવો આપણે ટેન્ડર કરવાના છે.
રિયાલિટી ચેક કરેલું અને ત્યારે પણ ખામીઓ સામે આવેલી.
આ બ્રિજની નિયમિત મેન્ટેનન્સ અને મરામત કરેલી હતી, પરંતુ આ કમનસીબ બનાવ અને ખૂબ દુઃખદ બનાવ બન્યો છે. મુખ્યમંત્રીશ્રીએ તો તમામે તમામ જે પણ કોઈ ટેકનિકલી ખામીવાળા અથવા તો જૂના બ્રિજો હોય તો એને રિયાલિટી ચેક કરવા માટે પણ કહ્યું છે અને એ કર્યા પછી આ બ્રિજને નવો બ્રિજ બનાવવા માટેની એમને સંમતિ આપી.
આજે વહેલી સવારે આણંદ અને વડોદરા જિલ્લાને જોડતો મુખ્ય બ્રિજ ગંભીરા બ્રિજ, જે વર્ષો જૂનો બ્રિજ છે, જેના પરથી ખૂબ મોટા પ્રમાણમાં વાહનોની અવરજવર થાય છે. લોકો આ બ્રિજનો રોજ હજારોની સંખ્યામાં યુવાનો રોજગાર અર્થે આ ઉપયોગ કરીને સામે કાંઠે જાય છે. વહેલી સવારે બ્રિજ તૂટી પડ્યો અને એના કારણે લગભગ પાંચ કરતાં વધારે વાહનો નદીમાં ખાબક્યાના સમાચાર છે અને મોટા પ્રમાણમાં જાનહાનિ થયાની શક્યતાઓ છે. વહેલી સવારે જ કલેક્ટરશ્રી સાથે, એસપી સાથે ને બંને વડોદરા અને આણંદ જિલ્લાના વહીવટીતંત્ર સાથે વાત પણ કરી, બચાવ કામગીરી તાત્કાલિક શરૂ કરવા માટેની રજૂઆત પણ કરી છે. પણ વારે વારે આવા બનાવો બને છે કેમ? કેમ પહેલી રજૂઆતો થાય કે આ બ્રિજ મરામત જરૂર છે. બ્રિજનું આયુષ્ય પૂર્ણ થઈ ગયું છે તો નવો બ્રિજ બનાવવાની જરૂર છે. બ્રિજ જો ભયજનક હોય તો એને બંધ કરવો જોઈએ, એની મરામત કરવી જોઈએ. સરકારી તંત્રની ગંભીર બેદરકારીને કારણે આ બનાવ બન્યો છે અને લોકોના જીવ ગયા છે. ત્યારે એવા સંજોગોમાં સરકાર આખા ગુજરાતમાં આવા બનાવો બને ત્યાર પછી જાગે છે, વહેલા કેમ નથી જાગતી? જો વહેલા જાગી હોત તો આ બનાવ ના બન્યો હોત, લોકોના જીવ જવાની જે શક્યતા છે જીવ ના ગયા હોત. મને જે જાણકારી છે મુજબ મોટા પ્રમાણમાં લોકો નદીમાં ડૂબ્યા છે અને આ જે બનાવ બન્યો એના કારણે આખા વિસ્તારમાં અત્યારે ખૂબ ચિંતાનું વાતાવરણ છે. અમારા બધા જ કાર્યકરો, આગેવાનો, ત્યાં સ્થાનિકો પણ મદદમાં છે. પણ સરકારને ફરી મારી વિનંતી છે કે તાત્કાલિક એના માટેની એક્સપર્ટ બચાવ ટીમો મોકલવામાં આવે અને આખા બ્રિજ પરનો જે ટ્રાફિક છે એની વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે અને આની યોગ્ય તપાસ થાય. પણ પહેલી તાત્કાલિક જરૂરિયાત છે કે એની બચાવ કામગીરી કરવામાં આવે.